ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને હોસ્પિટલના જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહ મચ્છરદીને રોગચાળામાં ચિકનગુનિયાનો એક જ કેસ નોંધાયેલો છે જ્યારે મેલેરિયા કે ડેન્ગ્યુના કોઈ પણ કેસ નોંધાયેલા નથી ગત સપ્તાહ સર્દી ઉધરસના કેસ જોવા જઈએ તો છસો નવ્વાણું કેસ આ ઉપરાંત તાવના જે છે એ નવસો અડત્રીસ કેસ અને ખાસ કરીને જાડૌટીના બસો એકાણું આ ઉપરાંત ટાઈફોઈડના બે અને કમળાના જે છે એ ચાર કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે જી ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહે છેલ્લા ચાર દિવસથી કોઈપણ કેસ છે એ નોંધાયેલા નથી રાજકોટ મહાનગરમાં કુલ બસો ને ચોત્રીસ કેસ નોંધાયેલા છે હાલ જે છે કોઈપણ કેસ જે છે સારવાર હેઠળ નથી હાલ જે છે વરસાદની ઋતુ ઉપરાંત જે છે પાણીમાં મોટાભાગે કન્ટામિનેશનની ફરિયાદો આવી રહી હોય આવતી હોય છે આ ઉપરાંત જોવા જઈએ તો છૂટાછવાયા જે છે એ હિપેટાઇટિસ એટલે કે કમળાના કેસ ઉપરાંત જે છે એ ટાઇફોડના કેસીસ છૂટાછવાયા વિસ્તારોમાં અમુક નોંધાઈ રહ્યા છે ખાસ કરીને અમુક જોવા જઈએ તો નદી કાંઠાના જે વિસ્તાર છે ઉપરાંત જ્યાં હાલ કન્ટામિનેશનની પાણીની ફરિયાદો આવી રહી છે તેવા વિસ્તારોમાં છૂટાછવાયા કેસ નોંધાતા હોય છે અમારી ટીમ દ્વારા દૈનિક જે છે દરેક કેસનું ટ્રેકિંગ જે છે એ કરવામાં આવે છે અને ખાસ કરીને જે પીડી મેડિકલ કોલેજની ખાસ જે એક ટીમ જે છે એની મદદથી પણ આ બાબતે કારણો જે છે એની ચર્ચા વિચારણા કરીને આના કારણો ઉપર સચોટ જે છે માર્ગદર્શન મેળવવામાં આવે છે અને સંધાને કાર્યવાહી હાલ કરવામાં આવે છે હેલ્થ વર્કર અને આશાબહેનો દ્વારા છે ઘરે ઘરે જઈને ખાસ કરીને અત્યારે પોરાનાશકની કામગીરી ઉપરાંત છે જે છે પાણીનું ક્લોરિન ટેસ્ટિંગ કરવાની એટલે કે રેસીબલ ક્લોરિન ટેસ્ટ કરવાની કામગીરી જે છે એ આ બાબતે કરવામાં આવે છે મોટા ભાગના તમામ વિસ્તારોમાં રાજકોટ મહાનગરપાલિકાની જે છે એ પાણીનું ડિસ્ટ્રીબ્યુશન કરતી હોય છે અને એમાં સુપર ક્લોરિનેશન હાલ જે છે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે અને એન્ડ પોઈન્ટ ઉપર ઓછામાં ઓછું પોઈન્ટ ફાઇવ જેટલું પાણીમાં ક્લોરીનનું લેવલ મળે એ પણ સુનિશ્ચિત કરવામાં આવે છે આ ઉપરાંત લોકોને ખાસ આગ્રહ રાખવામાં આવે કે તમારા ઘરે આવતું પાણી સહેજ પણ જો વાસ મારતું કે દૂષિત જણાય તો પાણી જે છે એ ઉકાળીને પીવું જોઈએ અને ઉકાળવા પછી જો પણ એવું લાગે તો ક્લોરિન ટેબ્લેટ જે છે એ આરોગ્ય કેન્દ્ર ઉપરથી મેળવીને ક્લોરિન ટેબ્લેટના વપરાશ પછી જે પાણી છે એ પીવાનો અથવા વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો